નમસ્કાર, મુંબઈ સમાચારના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પટેલ. મિત્રો, પ્રકૃતિની ચિંતા કરવી પડશે, નહીં તો પ્રકૃતિ તમને આવનારા દિવસોમાં કદાચ નિરાશ કરશે. ચર્ચા કરવા માટે આજે એટલા માટે મજબૂર છીએ કારણ કે આપણે જ્યાં જુઓ ત્યાં ડેવલપમેન્ટ, સેલિબ્રેશન, વિકાસ, આ સરસ રૂપાળા નામ સાથે કુદરતી સંપદાની ઘોર ખોદી રહ્યા છીએ. જ્યારે ફેસ્ટિવલ આવે, ઉત્સવ આવે, મારા તમારા ઘરે કોઈ પ્રસંગ આવે ત્યારે આપણી આસપાસ અને કોઈ પણ જગ્યાએ સરસ મજાના વૃક્ષો હોય, ઘટાદાર વૃક્ષો હોય કે ફૂલછોડ હોય, ત્યાં રોશની કરતા ચૂકતા નથી. રોશની તો કરવી જ જોઈએ, હેલોજન લગાવવી જ જોઈએ, પરંતુ વૃક્ષો ઉપર નહીં, પોતાના ઘર પર, દિવાલો પર, કારણ કે આ રોશની આ વૃક્ષોને નુકસાન કરે છે. અને કદાચ હું તો ત્યાં સુધી કહીશ કે આજે જો જાગૃત ન થયા તો કદાચ આવનારી પેઢી તમને માફ નહીં કરે. અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા પર્યાવરણવિદ રેવતુભા રાયજાદા. તેમનું હું સ્વાગત કરું. તહેવારોની ઉજવણી દરમિયાન દરેક જગ્યાએ વૃક્ષો ચમકદાર જોવા મળી રહ્યા છે. વીજ કેબલ સાથે વૃક્ષના થડ પર અને ડાળખીઓ વચ્ચે ચુસ્ત રીતે વીંટાળવામાં આવે છે આ એલઈડી લાઇટ. આ લાઇટ્સમાંથી સતત વરસતી ગરમી ધીરે ધીરે વૃક્ષ અને તેની ડાળખીઓને બાળી નાખે છે. શહેરી બ્યુટિફિકેશનની લાયમાં આપણી પ્રકૃતિ પર માનવજાતનો સૌથી મોટો હુમલો આ ગણી શકાય. મોટાભાગના લોકો માટે આ ઉજવણી ભલે આનંદદાયક છે, પણ પર્યાવરણ અને પ્રકૃતિની ચિંતા કરનારા જૂજ લોકો માટે આ ઉજવણીમાં વૃક્ષોની ચિંતા કોરી ખાય છે. આવનારી પેઢી કદાચ આ સંપદા વર્ષો પછી હશે કે કેમ તે વિચારી પણ નહીં શકે. જે વૃક્ષો સતત માનવ જીવનને ધબકતું રાખવા માટે ઈશ્વરની અણમોલ ભેટ એકદમ મફતમાં મળી છે તેને આપણે સાચવી શકતા નથી અને તેની કિંમત પણ નથી. આવો જોઈએ Mumbaisamachar પર જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ. સર, આપનું સ્વાગત છે. સર, ચર્ચા કરી આપણે અને ચિંતા પણ કરી, પરંતુ એક 30-40 સેકન્ડમાં કદાચ આવનારી પેઢીને સંદેશો આપવો હોય કે આ ન કરવું જોઈએ તો શું કહીશું?
આવનારી પેઢીએ એમના પોતાના જીવન જો સારા કરવા હોય તો આજે જે ભૂલ થઈ રહી છે એ ભૂલો સુધારવી પડશે. અને નહીતર પ્રકૃતિનો એક નિયમ છે, પ્રકૃતિ કોઈ દી ફરિયાદ નથી કરતી, સીધી સજા જ આપે પછી.
જી.
પ્રકૃતિ ક્યારેય ફરિયાદ ન કરે, સજા આપશે અને સજા ભોગવવાની તૈયારી રાખવી પડે. જો આવનારી પેઢી, આ પેઢીએ સમજવું પડશે, આવનારી પેઢીને સમજાવવી પડશે, કારણ કે આપણે તો દિવસે દિવસે જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ, પ્રકૃતિનું નિકંદન કાઢીને આપણે આગળ વધી રહ્યા છીએ, એ પ્રકૃતિ આપણું નિકંદન કાઢશે જે દિવસે.
જી.
એટલે આવનારી પેઢીએ આપણી જે આ ધરોહર છે, આપણા જંગલો છે, આપણા જૂના વૃક્ષો છે, એને સાચવવાની જવાબદારી સ્વીકારવી પડશે. અને આ મેં આપને એક અમારો વિચાર છે કે ગ્રીન વોટ બેંક ઊભી થાય કે દરેક રાજકીય પાર્ટીને એનો સંપર્ક કરવો પડે અને એ લોકો શરત મૂકે કે ભાઈ આટલી આટલી તમે તમારી સરકાર આવે તો પર્યાવરણનું, પ્રકૃતિનું આટલું જતન કરવાના હો તો અમે તમારી ભેગા.
જી.
તો એ કરવાની બહુ જરૂર છે જ્યાં સુધી ગ્રીન આ વોટ બેંક ન હોય, કારણ કે આ તો બધું આપણી તો લોકશાહી છે એટલે એમાં તો બધું વોટ ઉપર ચાલે, મત ઉપર ચાલે બધું.
જી જી જી
જ્યાં જિસકે પલ્લે મેં ભારી ઉસકે પલ્લે મેં હમ, એસા હે. તો ગ્રીન વોટ બેંકની જરૂર છે, બહુ જ જરૂરી છે.
જી. રેવતુભા, આજે Mumbaisamachar સાથે આપ જોડાયા અને જનજાગૃતિની વાત આપણે કરી. આશા રાખીએ કે આપણે સૌ આજે જે ચર્ચા થઈ છે ત્યાર પછી એક સંકલ્પ તો ચોક્કસ લઈશું કે પોતાના ઘરની આસપાસ આપણાથી શરૂઆત કરીશું કે આપણે ઝાડ પર હેલોજન કે રોશનીની લાઈટ તો ક્યારે પણ નહીં લગાવીએ.
જી.
આપ અમારી સાથે જોડાયા તે બદલ જી.
હા, એ દરેક વ્યક્તિ સમજે ને કે ભાઈ હું આ પ્રકૃતિનું જતન કરીશ એટલે મારે ત્યાં ઉત્સવો ઉજવાશે તો એમાં લાઇટનો એ બહુ મર્યાદાપૂર્વક એનો ઉપયોગ કરીશ.
હમ
અમસ્તે અમસ્તી એટલી બધી વેડફાટની જરૂર નથી. તમે કેટલીક વાર આપણે જોઈએ ને તો આ ઝાડ ઉપર ઝાડવા લગાડે એટલું જ નહીં, પણ બીજી ઘણી બધી લાઇટ વેડફાતી હોય છે.
હમ હમ હમ
તો એ હું નહીં કરું એવું લોકો પોતાના મનથી નક્કી કરે કે મારે ત્યાં કોઈ પણ ઉત્સવ હશે અથવા તો હું જે ઉત્સવમાં ભાગીદાર થઈશ એ ઉત્સવની અંદર કોઈ ઝાડવા ઉપર એક પણ લાઇટો અમે લગાડશું નહીં.
હમ
એ ભૂતને જરા શાંત કરવું જોઈએ ને એ સરકાર કરી શકે. તમે ને હું બે પાંચ જણા સમજાવવા જાય તો એના ઉત્સવના ઉત્સાહમાં એટલા બધા હોય છે કે આપણું માનશે નહીં એ. પણ સરકાર પ્રતિબંધ મૂકે આની ઉપર તો એ બહુ જરૂરી છે.
જી.
ક્યારેક એવું લાગવું પડે કે આ માનવ જાતની સંવેદનાઓ કદાચ ક્યાંક ચીમળાઈ રહી છે અથવા તો એમ કહી શકાય કે સંકોચાઈ રહી છે. નહીં તો આ કૃત્ય કરવાનો વિચાર મને, આપને કે સરકારશ્રીના પ્રતિનિધિઓને આવે જ નહીં કે હું નીચેથી હેલોજન લગાડી દઉં અને ઉપર સરસ મજાના રંગબેરંગી જે સુશોભન દેખાય છે અને એક દિવસ માટે, એકાદ બે કલાક માટે કે થોડા કલાકો માટે સારું દેખાડવાની જે કોશિશ છે તે કદાચ કોને ક્યાં અને કેવી રીતે નુકસાન કરી રહ્યું છે તેનો અંદાજ કદાચ આપણને નથી.
હમ.
સર, એ સમજવું છે કે જી
આ છે ને આપણી એક કેળવણીની પણ ખામી કહેવાય કે આપણી પાસે કેળવણીમાં આ આપણે આ એક નાગરિક ધર્મ છે કે તમે બીજા જીવોને, આપણે તો બીજા જીવોને જીવવાનો અવકાશ આપવાનો છે.
જી જી
હવે આ જ રીતનું છે, તમે જુઓ તો ડીજે નું ચાલે છે આ દૂષણ એક, તો સરકારે નક્કી કરી દેવું જોઈએ. હવે જેમ શરાબ પીધેલો હોય ને પેલું એક યંત્ર મુખમાં રાખે ને ખબર પડે કે એને આલ્કોહોલિક છે કે નહીં એ ખબર પડે છે. તો એ યંત્ર માપવા અવાજ માપવાનું યંત્ર રાખીને જો કોઈ ડીજે વગાડતું હોય ને એ એના ડેસિબલ આપણી સહન શક્તિ કરતા વધુ હોય તો એ ગુનો ગણાવવો જોઈએ ને એમને બંધ કરવા જોઈએ.
હમ
એવું લાઇટનું છે, કેટલો પ્રકાશ એ વાપરી શકે. વૃક્ષો ઉપર લાઇટ લગાડવાની તો મનાય જ આવવી જોઈએ, એની ઉપર લગાડવાની જરૂર જ નથી. વૃક્ષ પોતે જ એટલું સુંદર છે કે તમારે એને સુંદર બનાવવાની જરૂર નથી, એટલી આપણે સમજવાની જરૂર છે.
જી જી. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે વાડ જ ચીભડા ગળી રહ્યા છે.
હા.
હવે સરકારની ભવ્ય ઉજવણી થતી હોય અને તેમાં પણ આ બધું જોવા મળતું હોય ત્યારે સામાન્ય નાગરિક તો તેની ઉજવણીમાં, પોતાની અંગત ઉજવણી હોય કે જાહેર ઉજવણી હોય, તેમાં કૃત્ય કરશે જ, પરંતુ તેને અંદાજ નથી કે આ શું કરી રહ્યા છીએ. મારે એ સમજવું છે કે આપે ગીરના જંગલમાં એક પર્યાવરણવિદ તરીકે એનજીઓ સાથે સંકળાઈને ખૂબ સરસ રીતે કાર્ય પણ કરેલું છે. આપનો એક અનુભવ જે આપે મને ટેલિફોનિક ચર્ચામાં પણ જણાવેલો કે ત્યાં પણ ક્યાંક ફોરેસ્ટ અધિકારીઓએ હેલોજન વગેરે લગાડી હતી, ત્યાર પછી શું થયું હતું?
હમ. એ પછી તો ઉતારી લેવી પડી હતી. વાત થઈ ને સમજ, એક વાત થઈ કે ભાઈ આ પ્રમાણે ન કરવું જોઈએ, પછી એ સમજપૂર્વક ઉતારી લેવામાં આવી હતી.
બરાબર.
પણ હવે એ ત્યાં માનો કે એ તો એમનું કામ છે ને એને સમજવી પડે કે બરાબર છે, આ વાત સાચી છે.
જી
પણ હવે તમે શેરીમાં લગ્ન થતા હોય કે ગણેશ ઉત્સવ હોય કે નવરાત્રી હોય કે ક્રિસમસ હોય કે બીજો કોઈ તહેવાર હોય કે લગ્ન હોય, તો હવે એને તો સમજાવી શકાય એમ જ નથી. મેં એક ડીજે ની આવી રીતે ભાગવત સપ્તાહની પોથી યાત્રા નીકળતી એમ લોકોને સમજાવેલા કે ભાઈ આ ડીજે ન વગાડો, તમે બહુ થાય તો ઢોલ શરણાઈ વગાડો.
હમ
પણ એ મે મહિનાની બપોરના 3 વાગે ડીજે વગાડીને નીકળ્યા હતા અને એમાં બધા જ ભણેલા ગણેલા હતા જીગરભાઈ.
હમ
એ આપણને દુઃખ થાય કે આ કેળવણી ક્યાં ગઈ આ?
જી
અને ઇવન એ આવા બધા ફંક્શનમાં ડોક્ટરે હોય છે, એને આ ડેસિબલની ખબર નથી પડતી. આપણને આશ્ચર્ય થાય કે અમને તો સમજાવવું જોઈએ ને કે બીજા આપણા જેવા હોય ન સમજે, પણ આ ડેસિબલ શું કહેવાય ને કેટલું રાખવું જોઈએ એને તો ખબર પડવી જોઈએ ને.
જી.
પણ એટલે આ બધું છે ને એ ખરેખર બહુ ખરાબ થઈ રહ્યું છે એમ. અને માણસે જાતે સમજવાની જરૂર છે. જાતે ન સમજે તો સરકારે કડક કાયદો લઈ આવવો પડે.
પરંતુ સરકારને પણ સમજાવવી તો પડશે ને, કડક કાયદો લાવશે, પરંતુ આ સરકાર જ અત્યારે હાલ તો કદાચ આ બાબતે જાણે છે કે કેમ તે આપણને ખબર નથી, પરંતુ તંત્રને સમજાવવા માટે શું કરવું જોઈએ? કારણ કે એક વસ્તુ ચોક્કસ છે કે વૃક્ષોને નુકસાન થાય છે. કેવી રીતે નુકસાન થાય છે તે પણ સમજવાની કોશિશ કરીશું. તો એક રિપોર્ટ હમણાં તાજેતરમાં પુનાથી આપના જેવા એક જાગૃત નાગરિકે આ જ સવાલ ઉઠાવીને કર્યો અને ત્યાર પછી કદાચ આ ચર્ચાઓએ જોર પણ પકડ્યું છે કે આ ન થવું જોઈએ.
હમ
કેટલાક જાગૃત નાગરિકો જે છે તેમણે અપીલ પણ તંત્રને કરી છે, સરકારના પ્રતિનિધિઓને કરી છે, પરંતુ એક વાત ખાસ સમજવાની છે કે આ વૃક્ષો ઉપર પંક્ષીઓ જે રહે છે અથવા તો નાના નાના ફૂલછોડ ઉપર આપણે લાઇટિંગ કરતા હોય છે, તેની રચકાણ જે છે તેમાં પણ ખાસ અસર થતી હોય છે, કારણ કે સંવેદનાઓ છે કઈ રીતની થતી હોય છે?
હમ હમ બરાબર બરાબર. એટલે એ આ જો હું તમને કહું, પબ્લિક will વગર થાય નહીં.
જી.
પબ્લિક will તો પેલા જોઈએ. એટલે આમ હું ઘણી ફેર કહેતો હોઉં છું કે જ્યાં સુધી ગ્રીન વોટ બેંક અસ્તિત્વમાં ન આવે, કારણ કે આ તો લોકશાહી છે, બધું વોટ ઉપર ચાલે, જે બાજુ ટોળું એ બાજુ સરકાર, એવું હોય આમાં. તો હવે એ જો આ ટોળું, આવું ટોળું મોટું થાય તો સરકારી તો એને પ્રોત્સાહન આપે. પણ ખરેખર સરકારે તો તટસ્થ રહીને વિચારવું જોઈએ કે આ ન કરાય. આ માનો કે હેલોજન લગાડો એટલે હેલોજન કેટલી ગરમ થાય. એ હેલોજન જ્યાં લાગી હોય જે થડ ઉપર, ત્યાં એની જે બાર્ક છે, ઉપરની છાલ છે, એને નુકસાન કરતું હશે. છાલની નીચે કેટલાક જીવો રહેતા હોય છે. માનો કે એક કરોળિયો થાય છે, એનો બહુ નાનો હોય છે, એનું નામ છે બર્ડ ડ્રોપ. એ પક્ષીના ચરક જેવડો જ નાનો હોય છે. તો એ જે છે એ કરોળિયાને આ જે ઉપરની છાલ તપશે એટલે અંદર કરોળિયો મરી જવાનો.
તો આ જે છે, હવે પક્ષીઓ જ નહીં, ખિસકોલિયા રહેતા હોય, ખિસકોલા રહેતા હોય, બીજા જીવો રહેતા હોય, કેટલાક કેટલાક ઝાડ ઉપર પતંગિયાની કેટરપિલર હોય, કેટલાક એના કોસેટો બનેલા હોય, ઘણું બધું અંદર હોય. એક વૃક્ષ એટલે એક આખી બાયોડાયવર્સિટી હોય અંદર બધી. તો એ આખી બાયોડાયવર્સિટી ડિસ્ટર્બ થાય એટલી બધી લાઇટથી એમ. અને નિશાચરને તો કેટલી તકલીફ થાય. હવે એની તો રાત્રિ જ જે છે એ દિવસ છે, ત્યારે જ એની બધી પ્રવૃત્તિ કરવાની હોય. ત્યારે આપણે ચારેકોર આટલી બધી જલજલા કરી દઈએ તો નિશાચર પક્ષીઓને તો બહુ જ તકલીફ થાય.
જી.
એટલે આ છે ને આ રોકવું પડે, રોકે નહીં. અને રોકવા માટે સરકાર જ સક્ષમ છે. લોકો તો લગભગ જાગે એમ નથી એમ, કારણ કે જે લોકો કરે છે એ કોઈ અભણ નથી, એ બધા જ કેળવાયેલા છે, સાયન્સ ભણેલા છે, છતાં આવું કરે છે ત્યારે આપણને આશ્ચર્ય થાય કે આ આપણે જૂની કહેવત છે કે એક વહુ છે ને ભેંસ દોવા બેસે છે, એટલે ભેંસની એક બે છેડ, એક છેડની બેયની રીધમ આવે આમ બોઘેડામાં કે વાસણમાં પડતી હોય ને, પણ વહુ છાની મની એક દૂધની છેડ છે ને મોઢામાં લેતી હતી, એટલે એક જ છેડનો અવાજ આવતો.
હમ હમ હમ
સાસુ પૂછે છે કે દૂધ બોઘેણામાં જાય છે ને? તો આપણે આ કેળવણી રહી ને બોઘેણામાં નથી જતી, આ બહુ બહાર વહી જાય છે. એ બહુ જરૂરી છે આ સમજવું.
ખૂબ સાચી વાત,
એટલે આ જે નહીં સમજાય ને જીગરભાઈ, ત્યાં સુધી તમે એને હું ચિંતા કરશું, પણ આપણે ઓલું લાચારી સિવાય કઈ નથી રહેતું, કોઈ સમજે એમ જ નથી.
ખૂબ સાચી.
તમે કેટલીક વાર છે, હું તમને કહું, પક્ષીઓને ગાંઠિયા અને આ તે નાખે છે, ખરેખર એનો ખોરાક નથી એ.
હમ
માછલીને લોટ નાખવો, લોટ માછલી કોઈ દિવસ એના જીવનમાં લોટ હારે ભેગી ન થવાની હોય, તો તમે એનાથી પૂર્ણ થાય એ માન્યતા કોણે ઊભી કરી છે એમ.
હમ
એટલે ખરેખર આવું જે આ ગેરમાર્ગે દોરાઈ રહી છે જનતા, તો એ કાં એને સમજાવવા જોઈએ, ન સમજે તો કાયદાકીય રીતે આને માટે કંઈક પ્રવૃત્તિ થવી જોઈએ અને એ સરકારે કરવી જોઈએ.
બીજી એક ગેરમાન્યતા તો નહીં કહું, કદાચ સમજણનો અભાવ અથવા તો કેળવણીનો અભાવ હું કહીશ કે 100% પબ્લિક એવું માને છે, હું કોઈ 80% 90%ની વાત જ નહીં કરું, 100% પબ્લિક એવું માને છે કે પક્ષીઓ તો માળામાં જ રહે, વૃક્ષ ઉપર ના રહે.
ના, પક્ષીઓ માળામાં, આ બિલકુલ ભૂલ ભરે, પક્ષીઓ માળામાં બચ્ચા ઉછેરવા પૂરતા જ રહે છે, પછી એ માળામાં નથી રહેતા.
<laughs> જી.
એના બચ્ચાની સલામતી માટે માળો કરે છે, કારણ કે નાનું હોય હજી કોઈ બીજાનો શિકાર ન બની જાય, ઉડી ન શકતું હોય, એટલે એ ત્યારે એ જયારે ઉડતો શીખે ને પછી તમે જોયું તો પક્ષી એ માળામાં આવશે જ નહીં પછી.
હમ
એટલે એ ભૂલ ભરેલી માન્યતા છે. પક્ષીઓ પોતાની ઈચ્છા થાય ને આ સલામત જગ્યા ગોતીને આરામ કરે.
બાકી પક્ષીઓ માળામાં રહેતા નથી, પક્ષીઓ રહે છે તો ઝાડ ઉપર જ.
હવે આ ઝાડ ઉપર રહેતા હોય અને હેલોજનની લાઇટ્સ અથવા તો આ એલઈડીની લાઇટ્સ તેના પર પડતી હશે અને શું વીતતી હશે તે જીવ ઉપર, તે કલ્પના કરવી મુશ્કેલ છે. કદાચ આ નામશેષ થતા જે પક્ષીઓ છે, ખાસ કરીને ચકલી અને અન્ય જે આજકાલ આપણી આસપાસ જોવા નથી મળતી, કદાચ તે એક બાળ વાર્તામાં સમાઈ જશે આવનારા સમયમાં. તેનું કારણ આ હોઈ શકે, LED lights વગેરે?
પક્ષીઓ નામશેષ થાય ને એના માટે એનો હેબિટેટ નથી રહેવા દેતા, એટલે નથી થતું. માનો પક્ષીઓ છે ને, આ ચકલીની આપણે વાત કરીને તો ચકલીઓનું માળા સિવાયનું જે રહેઠાણ છે ને એ કાંટાવાળા વૃક્ષો છે, એટલે બાવળ, બોરડી એમાં એ પુષ્કળ રહેતી હોય છે.
હમ હમ
તો હવે આપણે તો એ બાવળ ને બોરડી ખલાસ કરતા જઈએ છીએ, ખાસ કરીને આપણું દેશી બાવળ અને બોરડી. મેં બોરડી અને બાવળમાં ખૂબ પક્ષી ચકલીઓને રહેતા જોઈ છે, રાતવાસો કરતા, એ રૂસ્ટિંગ ત્યાં કરે એમ.
હમ
તો આ પક્ષીઓને આપણે જે એનું હેબિટાટ છે ને એ જાય છે, એટલે રહેઠાણની સમસ્યા થાય, એટલે પક્ષીઓ ધીરે ધીરે ઓછા થતા જાય. એવી રીતે મોટા પક્ષીઓ છે, જે શિકારી પક્ષીઓ છે, એ બહુ મોટા વૃક્ષો ઉપર રહે અને મોટા વૃક્ષો ઉપર પોતાના માળા કરે. હવે એ તમારે આ ગુલમોર કે એની ઉપર માળા ન કરે, એને મોટા ઝાડ જોયું, આપણા વડલા ને પીપળા પીપળ ને ઉમરા ને એવા એમ દેશી વૃક્ષો એમ, તો એની ઉપર એ માળા કરતા. એટલે એ આપણે ગુમાવી બે હેબિટેટ આપણે લગભગ લોસ છે. તમે શહેરોમાં તો છે જ નહીં, એના માટે રહેવાની કોઈ જગ્યા જ નથી એમ.
હમ
એટલે અને જે છે ત્યાં વળી આવું માનો કે જે હોય રિસોર્ટમાં હોય કે આવી રીતે પાર્ટી પ્લોટમાં હોય, ત્યાં ઝાડવા શોભાના વાવ્યા હોય, એમાં પછી આ શોભા કરે.
હમ.
એટલે આ બ્યુટિફિકેશનનું જે તૂત ભૂત ધૂણ્યું છે ને, આપને કહું આ ભેગી આ વાત છે કે આપણે પાણી પર્ક્યુલેશન થાય એવું રહેવા નથી દીધું, જમીન ઉપર બધે પેવર બ્લોક મારી દીધા છે.
હા, હું આ જ મુદ્દા ઉપર આવતો હતો કે સિટીની અંદર ફૂટપાથ ચાલુ છે કામગીરી કોઈ પણ નગરની અંદર, અને જ્યાં જ્યાં વૃક્ષના થડ છે ત્યાં ચીપકાઈને, થડને ચીપકાઈને જ પૂરેપૂરું પાણી ક્યાંય ન જાય તેની તકેદારી રાખીને પેવર બ્લોક લગાવવામાં આવે છે કે એકદમ ચોખ્ખું લાગવું જોઈએ, પરંતુ એ પાણી કેવી રીતે જતું હશે તેના મૂળમાં, આ તે એક મોટો સવાલ છે અને આ કોઈ વિચારતું નથી.
હા, નથી વિચારતા. એટલે માનો કે બે પાંચ જણા પ્રયત્ન કરતા હોય કે ખાલી બોરમાં પાણી ઉતારીને રિચાર્જ કરીએ ને એવું, તો આટલું બધું પાણી જાય એટલે ઓછા વરસાદે વધુ પાણી દેખાય છે, કારણ કે પાણી જમીનમાં ઉતરતું જ નથી, બધું પાણી પડે એને ચાલતું જ થવાનું, એવી આપણે બધી પાકી વ્યવસ્થા કરી દીધી.
હમ
આપણે જમીન સાથેનો નાતો તોડી નાખ્યો, આપણો પગ ધૂળમાં પડતો જ નથી.
એટલે આ જે થયું ને, એટલે સ્વચ્છતા બહુ જરૂરી છે, પણ એના એક ક્રાઇટેરિયા હોય ને કે સ્વચ્છતા કેટલી જરૂરી છે. હું તમને કહું કે ખરેલા પાંદડા અસુંદર કેવી રીતે લાગે એ મને આજ સુધી નથી સમજાણું. ખરેલા પાંદડા અસુંદર કેવી રીતે લાગે? ખર્યા હોય જેમ એમ પડ્યા હોય ને ખરેખર તમે ક્યારેક એનો આમ ફોટો લ્યો ને તો તમને એમાં કેટલીક ડિઝાઇનો બનતી હોય છે.
જી
કુદરતમાં તો બધી સરસ વ્યવસ્થા છે, પણ આપણે આપણી દ્રષ્ટિને જે સુંદરતા દેખાડવા માંગી, દરિયા કાંઠે ઓલી છત્રીઓ રાખીને, આ રાખીને, તે રાખીને દરિયા બગાડ્યા, બોલો. ત્યાંય પછી આ બધું કચરો થાય છે પ્લાસ્ટિકનો, પાણીની બોટલો ના તે ને એવું બધું. તો આ જે એટલે આ બહુ આ અભ્યાસક્રમમાં લઈ આવવાની જરૂર છે અને આની પ્રેક્ટિસ કરીને પ્રેક્ટિકલ ઉપર માર્ક આપવાની જરૂર છે.
જી.
ખાલી ભણાવવાના સવાલ જવાબ આવડી જાય એટલે નહીં એમ, પણ આ બહુ ખોટું થઈ રહ્યું છે.
અને આ એલઈડી, જી, અને આ સુશોભન જે છે તે તો ચોક્કસપણે જાગૃત નાગરિકોએ આગળ આવવું પડશે અને તેના પર કઈ રીતે આગળ વધી શકાય. અને આ જે દેખાડો જે છે સેલિબ્રેશનનો, તે એક સમજીએ કે આપણે આપણા ઘર પર કરીએ, આપણે આપણી રહેઠાણની જગ્યા પર કરીએ, પરંતુ આ કુદરતી સંપદાને તો તેમાંથી બાકાત જ રાખવી જોઈએ અને આજે જ સંકલ્પ લેવો જોઈએ.
હા,
રેવતુભા.
જરૂરી છે, જરૂર છે. એટલે દિવાળી સિવાય ફટાકડા ફોડવાની મનાઈ આવવી જોઈએ. ફટાકડા અમુક ડેસિબલના જ ફૂટવા જોઈએ, અમુક ધડાકો થાય એટલા સુધીના જ ફટાકડા ફોડવા જોઈએ, ફૂટવા જોઈએ.
જી
એ પણ એક લઈ આવવાની જરૂર છે. હવે તો ક્રિકેટમાં મેચ જીતો તોય ફટાકડા ફૂટે, ચૂંટણી જીતો તોય ફૂટે, ને ટિકિટ મળે તોય ફૂટે, ને પ્રમુખ થાય તોય ફૂટે. ફટાકડા કેટલા બધા ફૂટે.
જી
એટલે આ લગ્નમાં એટલા ફટાકડા ફોડે ને એ બધું થાય છે ને બહુ ઓલું થાય છે. એટલે એનું એક મર્યાદા હોવી જોઈએ. ભલે આતશબાજી તમે કરો, પણ એની એક મર્યાદા હોવી જોઈએ જેનાથી આપણે જીવ સૃષ્ટિને નુકસાન ન કરીએ. એવું એટલું તો આપણે કરવું જોઈએ અને દરેક લોકોએ વિચારવું જોઈએ.
હમ
લોકો ન વિચારે ત્યારે સરકારે એમાં ચંચુપાત કરવો પડે.
જી
સરકાર સુધી આ વાત પહોંચે તો આ લાઇટો બંધ કરાવે તો એક સારું બહુ કામ થાય
જી જી.
એવું.
ચોક્કસ આ સંકલ્પ સાથે આપણે આજની ચર્ચાને વિરામ આપીએ છીએ. Mumbaisamachar તરફથી હું આપનો આભાર માનું છું. મિત્રો, આ જ પ્રકારના રસપ્રદ કાર્યક્રમ સાથે આપણે ફરી મળીશું.
Thank you very much.
ત્યાં સુધી મને પણ રજા આપશો. નમસ્કાર. વનસ્પતિ શાસ્ત્રીઓના મત પ્રમાણે સુશોભન લાઇટો વૃક્ષોના કુદરતી સંતુલનને અસ્તવ્યસ્ત કરી છે. આ લાઇટ્સની રોશની ઝાડ, પાન અને છોડના કુદરતી લયને તેના વિકાસ પર અસર કરે છે. આ ઉપરાંત મધમાખી અને પતંગિયા જેવા પરાગરજકોને પણ અવરોધ કરે છે, જે વૃક્ષો અને છોડના પ્રજનન માટે નિર્ણાયક છે. વૃક્ષો ખાસ કરીને આ પ્રકાશ વિક્ષેપ માટે અત્યંત સંવેદનશીલ છે. માત્ર વધુ વૃક્ષ વાવોના બેનર લગાડવાથી કોઈ પરિણામ નહીં આવે. આપણે સૌએ અત્યારથી જ જાગૃત થવું પડશે.